પાટણમાં ક્ષત્રિય ઠાકોર સમાજની દીકરીઓ માટે સુપર હાઈટેક કન્યા લાઇબ્રેરી અને હોસ્ટેલના નવનિર્માણ માટે શિક્ષણ રથનું ભવ્ય પ્રસ્થાન. શૈક્ષણિક અને સાંસ્કૃતિક નગરી તરીકે જાણીતી પાટણમાં ક્ષત્રિય ઠાકોર સમાજની દીકરીઓને અદ્યતન શૈક્ષણિક સુવિધા પૂરી પાડવાના મહત્વપૂર્ણ પગલાં તરીકે શ્રી સદારામ સેવા સમિતિ ગુજરાત દ્વારા શિક્ષણ રથ યાત્રાનું આજે ભવ્ય પ્રસ્થાન કરવામાં આવ્યું. આ રથ પાટણ જિલ્લાના તમામ ગામડાઓમાં ફરી સમાજમાં શિક્ષણની જ્યોત પ્રજ્વલિત કરશે, જેથી દીકરીઓ ડોક્ટર, એન્જિનિયર જેવી ઉચ્ચ શિક્ષણ મેળવી આગળ વધી શકે. સંત શ્રી સદારામ બાપુની અસીમ કૃપાથી તૈયાર થયેલી વર્તમાન સંત શ્રી સદારામ કન્યા લાઇબ્રેરી હાલ ભાડાના મકાનમાં ચાલે છે, જેને ધ્યાનમાં રાખીને સમિતિએ સુપર હાઈટેક કન્યા લાઇબ્રેરી અને હોસ્ટેલના નવનિર્માણનું આયોજન કર્યું છે. આ નવું ભવ્ય સંકુલમાં અત્યાધુનિક ટેકનોલોજી સાથેની તમામ સુવિધા ઉપલબ્ધ રહેશે, જેમાં ક્ષત્રિય ઠાકોર સમાજની સાથે અન્ય ઓબીસી વર્ગની 25% દીકરીઓ રહી અભ્યાસ કરી શકશે. લાઇબ્રેરીમાં વાંચન, અભ્યાસ અને રહેઠાણ માટેની તમામ આધુનિક સુવિધાઓનું વિશેષ ધ્યાન રાખવામાં આવશે. આજે સોમવાર સવારે 10 વાગે પાટણના બંસી કાઠિયાવાડી હોટેલની સામે જલારામ સોસાયટીની આગળ આવેલી હોસ્ટેલની જગ્યાએ આ શિક્ષણ રથનું પ્રસ્થાન કરવામાં આવ્યું. પ્રથમ ઉપસ્થિત મહેમાનોને ખેસ પહેરાવી સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ સંત શ્રી સદારામ બાપુની આરતી કરી રથને રવાના કરવામાં આવ્યું. પાટણના પત્રકાર મિત્રોના હસ્તે રિબિન કાપી આ યાત્રાનો શુભારંભ કરવામાં આવ્યો. આ પ્રસંગે નવઘણજી ઠાકોર, ડોક્ટર મનોજભાઈ ઠાકોર, નિવૃત્ત પીઆઈ YR Thakor, સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર, મંગાજી ઠાકોર ડેર, નંદાજી ઠાકોર, વિનયસિંહજી ઝાલા સુણસર, વનરાજભાઈ ઠાકોર, વિષ્ણુજી ઠાકોર, સીવી ઠાકોર, બાબુજી ઠાકોર, ગીતકા નૈના ઠાકોર સહિત સમાજના આગેવાનો, અગ્રણીઓ અને પત્રકાર મિત્રો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ઉપસ્થિત સૌએ આ શિક્ષણ રથની ખુલ્લેઆમ સરાહના કરી અને સમાજના લોકોને તન મન ધનથી આ શિક્ષણ કાર્યમાં સહયોગ આપવા અપીલ કરી. આ યાત્રા દ્વારા પાટણ જિલ્લાના દરેક ગામમાં પહોંચીને દીકરીઓના શિક્ષણ માટે જાગૃતિ ફેલાવવામાં આવશે, જે સમાજના ઉત્થાનમાં મહત્વપૂર્ણ પાયાનું કામ બનશે. Bureau report, Anup Thakor, Kshatriya Jyot news, Deodar.
સમગ્ર ઉત્તર ગુજરાતના મારા ક્ષત્રિય ઠાકોર સમાજની જય સદારામ, જય વાળીનાથ. આજે સદારામ સેવા સમિતિ ગુજરાત દ્વારા પાટણની અંદર જે જમીન ખરીદી છે તેની ઉપરથી રથનું પ્રસ્થાન કરી અને પ્રથમ સભા નાયતા ગામે કરવાની છે. સદારામ સેવા સમિતિ ગુજરાતનું અભિયાન છે કે સમગ્ર ઉત્તર ગુજરાતમાં ઠાકોર સમાજની દીકરીઓમાં જે શિક્ષણનો અભાવ છે કે તમામ દીકરીઓને શિક્ષણ મળી રહે, પાટણમાં રહીને અભ્યાસ કરી શકે અને આગામી 10 વર્ષની અંદર આ સમાજ, સમસ્ત સમાજ સમરસ થાય, સમરસ થઈને દીકરીઓને ઉચ્ચ શિક્ષણ આપી અને સમાજની પ્રગતિ થાય એવું અભિયાન હાથ ધરેલ છે. અમારો રથ પ્રથમ આજે 22 તારીખથી શરૂ થઈ અને 29 તારીખ સુધી પહેલો તબક્કો, પછી તબક્કાવાર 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 આખું ઉત્તર ગુજરાત અમે ફરવાના છે. ઉત્તર ગુજરાતના પાંચે પાંચ જિલ્લા.
સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, બનાસકાંઠા અને પાટણ, પાંચે પાંચ જિલ્લાની અંદર અમારી સદારામ સેવા સમિતિનું એક જ અભિયાન છે, તમારી દીકરીને ઓછામાં ઓછું ગ્રેજ્યુએશન સુધી ભણાવો અને તમારા ના ભણાવી શકો તો સદારામ સેવા સમિતિનો સંપર્ક સાધો. સમિતિ તમને તમામ પ્રકારની મદદ કરશે, હેલ્પ કરશે, યોગ્ય માર્ગદર્શન આપશે અને તમારી દીકરી ઉચ્ચ કક્ષાએ શિક્ષણ મેળવીને આગળ જાય એવા સદય અમારા સદારામ સેવા સમિતિના પ્રયત્ન છે. અને ઠાકોર સમાજને ની અંદર દીકરીઓમાં શિક્ષણનું પ્રમાણ ખૂબ જ ઓછું છે, તેની ચિંતા કરીને ભારત દેશમાં ના હોય એવી હાઈટેક લાઇબ્રેરી બનાવી, ભાડાની હોસ્ટેલ બનાવી અને સમગ્ર ઉત્તર ગુજરાતના ક્ષત્રિય સમાજને હું એક આહવાન કરું છું કે 6 નવેમ્બર 2025ના રોજ આ જગ્યા ઉપર ઠાકોર સમાજની દીકરીઓ માટે ભવ્ય હોસ્ટેલનું નિર્માણ કરવાનું છે. તો ભૂમિપૂજનના દિવસે સમસ્ત ઠાકોર સમાજ પધારે અને હોસ્ટેલ એવી બનશે કે ભારત દેશમાં ના હોય એવી બનાવવાની છે. એવો સદારામ સેવા સમિતિ અને સમસ્ત સમાજનો મારો સંકલ્પ છે. સૌને 6 નવેમ્બરે પધારવા માટે મારું હાર્દિક આમંત્રણ છે. અને રથ ગામે ગામ ફરવાનો છે. રથ તમારા ગામમાં આવે તો ઉમળકાભેર સ્વાગત કરજો, માતાજી જે અપાવે દોન આપજો અને સમાજમાં જાગૃતિનો સંદેશો ફેલાય એ અભિયાન સાથે આ રથની શરૂઆત કરી છે. સૌને જય સદારામ, જય.
સમિતિ ગુજરાત દ્વારા અમારા સમગ્ર ઉત્તર ગુજરાતની દીકરીઓ શિક્ષણ મેળવી શકે એના માટે અમે લાઇબ્રેરીથી ચાલુ કરી, ભાડાની હોસ્ટેલ ચાલુ કરી. હવે પોતાનું મકાન અહીંયા દીકરીઓનું થાય, હોસ્ટેલ દીકરીઓની થાય એના માટે આજે અહીંયા અમે શિક્ષણ રથનું પ્રસ્થાન રાખેલ છે. આ શિક્ષણ રથ ગામે ગામ જશે અને ગામ લોકોને જાગૃત કરશે, સમાજને જાગૃત કરશે, સર્વ સમાજને જાગૃત કરી અને શિક્ષણની હોસ્ટેલ ખૂબ મોટી થાય અને અહીંયા ગુજરાતની ભારતમાં ના હોય એવી હોસ્ટેલ બનાવવાનું સપનું અમારા સૌનું છે. અને આજે એનું પ્રસ્થાન અમે પત્રકાર મિત્રો દ્વારા કરાવવાના છીએ. એટલે હમણાં ટૂંક સમયમાં પ્રસ્થાન કરી અહીંથી પહેલાં નાયતા જશે, આજે 10 ગામ જશે, કાલે 10 ગામ જશે, એમ કરીને છેક દિવાળી સુધી, દિવાળીના આગલા દિવસ સુધી આ રથ ફરશે અને ત્યારબાદ બીજ પછી ફરીથી પાછો આખા સમગ્ર પાટણ જિલ્લામાં પહેલાં રથ ફરશે. પાટણ જિલ્લાનો પ્રયોગ કર્યા પછી અમે સમગ્ર ઉત્તર ગુજરાતમાં આ રથને ફેરવવાના છીએ અને જિલ્લે જિલ્લે શિક્ષણનો હબ બને એના માટેના અમારે આ સમિતિનો પ્રયાસ છે. સંત સદારામ બાપાના આશીર્વાદ છે, સૌ સમાજના આશીર્વાદ છે, સૌ આગેવાનોના આશીર્વાદ છે, આખો સમાજ આમાં જોડાયેલો છે. એટલે આગામી સમયમાં આ રીતે અમારા રથનું પ્રસ્થાન થવાનું છે અને આજે રથ નીકળશે અને ગામે ગામે ગામ ફરી જાગૃતિ લાવશે.
આજના આ પવિત્ર દિવસે સદારામ સેવા સમિતિ દ્વારા ગુજરાત રાજ્યમાં અદ્યતન કન્યા છાત્રાલય બનવા જઈ રહી છે અને એનો આજે શુભ આરંભ છે, શુભ દિવસ છે અને પાટણના પવિત્ર ધરતી ઉપરથી એનો રથનું અહીંયા પ્રણય થઈ રહ્યું છે. એટલે ઠાકોર સમાજનો આજે એક ગૌરવનો દિવસ છે. અને આપણા શાસ્ત્રોમાં કહ્યું છે કે સમાજનું ઋણ, સમાજમાં જન્મ્યા છો તો સમાજનું ઋણ અદા કરવું જોઈએ. એમાં સમાજમાં કોઈ જ્ઞાતિ, જાતિ, વાળા, પક્ષ, પક્ષા કશું જ હોવું જોઈએ નહીં. જે સમાજમાં જન્મ્યા હોય એ સમાજનું જો ઋણ તમે અદા નહીં કરો તો તમે નગુણા ગણાવશો અને સમાજ તમને કદાપી માફ નહીં કરે. એટલે આ પાવન પ્રસંગે અહીંયા હું પધાર્યો છું અને ફૂલ નહીં તો ફૂલની પોખડી, અને મારો નિયમ છે કે ખીચામાં હોય તો જ બોલવું, ન કે બોલવું નહીં. આજે 51,000 રૂપિયા હું આ
આજે ઠાકોર સમાજની સંત શ્રી સદારામ લાઇબ્રેરીમાં હું અભ્યાસ કરું છું અને અહીંયા ભવ્ય રથનું કન્યા કેળવણી રથનું પ્રસ્થાન પાટણ ખાતે થઈ રહ્યું છે અને મને આજે ખૂબ જ ગૌરવ અને આનંદ અનુભવી રહ્યો છે કે અમારા સમાજમાં આજે કન્યા કેળવણીનો રથનો પ્રારંભ થાય છે અને ત્યાં આધુનિક એવી હોસ્ટેલ અને લાઇબ્રેરીનું નિર્માણ થઈ રહ્યું છે. એટલે મને આજે ખૂબ જ ખુશી ખુશી અનુભવી રહી છે કે અમારી સમાજમાં આટલું બધું આધુનિક એવી લાઇબ્રેરી અને હોસ્ટેલનું નિર્માણ થઈ રહ્યું છે.
મારું નામ વાઘેલા કૈલાસબેન વેનાજી છે. મારું ગામ લીલાપુરા, તાલુકો ડીસા. હું અહીંયા સંત સદારામ લાઇબ્રેરી પાટણમાં તૈયારી માટે રહું છું અને આજે આપણે ઠાકોર સમાજ દ્વારા શિક્ષણ રથ એ પ્રસ્થાપિત કરવામાં આવ્યું છે અને આપણે ઠાકોર સમાજની દીકરીઓ માટે હોસ્ટેલ અને લાઇબ્રેરી માટે આજે શિક્ષણ રથની પ્રસ્થાપિત કરવામાં આવ્યું છે. એનાથી હું આ ઠાકોર સમાજને બહુ હર્ષ ખુશી અનુભવું છું અને આવો સમાજ આગળ પણ દીકરીઓ માટે પ્રસ્થાપિત કરતું રહે તેના માટે હું ખૂબ આનંદ અનુભવું છું.